અને મને શરમ આજની તારીખમાં નથી આવતી.
વાહ વાહ વાહ.
ખેડૂતને બે વસ્તુ છે ને, એ શરમ છોડવી જોઈએ. એક શરમ છોડવી જોઈએ ને એક આળસ છોડવી જોઈએ, તો પૈસાવાળો ખેડૂત થાય જ પોતે ઓટોમેટિક છે. છોકરાઓને એ જ કહ્યું, જેથી પાપ કરવું હોય ને તેથી આ ભૂડિયા લાખીને કાઢી નાખજો માથેથી. કીધું આ માણસ પ્રજા છે ને, આ ખાઈ ખાઈને મરી જશે, એના માટે આપે આપે ખેડૂતના દીકરા છે, આપણે ધર્મ બજાવવું છે.
વાહ.
તિલક મારા રામનું કાઢું છું. બૈરાને મને બધાને કે તમે આંબા ક્યાં વેચો, શું કરશો, આ કરશો, તે કરશો, તો બધાને કહું શાંતિ જાડો. પછી બૈરાએ પણ ગામમાંથી સાંભળી આવે કે આપણે તો બધા માણસો આમ કે તારે કેરી કોઈ નહીં લે, એટલે એને આશ્વાસન દેતો. મેં કહું કાં રાજા મેલમાં ને કાં જેલમાં તું મોજ કરને કીધું. તો માર્ગદર્શન તો તમને રૂપિયા વાળું થવું તો મારો ભરોસો કરજો કીધું.
વાહ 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 વાહ.
આમ બોલું છું. હે, મને કોઈ સ્વાર્થ નથી, રોટલો દોઢ જોઈ છે. આ મારો ખેડૂત જ્યારે સુખી થશે ત્યારે દુનિયા બદલી જશે. ઓગણીસો સડસઠ મેં સ્કૂલ છોડી દીધી. લેસન કરવાનો સાવ માઠો હતો. તેર વર્ષનો દીકરો હતો ત્યાંથી એક જ મારા બાપાનો એક જ દીકરો હતો. બેન મોટી બધું લગ્ન કરીને મોટી નીકળી ગયો. આવતીકાલે તમને ખેતી તમારી બદલાવી દો, એટલી શક્તિ મારા વિચારોમાં આવે છે અત્યારે. એ બપોર પાછળ ત્રણ થી છ કદાચ ભારતમાં કોઈક દેતો હશે તો મને ખબર નથી, પણ બપોર બાદ ત્રણ થી છ દરરોજ ખેડૂતને માટે મારો નંબર એક જ છે.
હું વેલજીભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી, કચ્છની ભૂમિ પગ દીધો છે એ બદલ હું આપણે ધન્યવાદ દઉં, કેમ કે જે કચ્છ છે ને આખું બદલી ગયું છે. જે કચ્છના કોષ ખેડતા પરિવારોને મેં જોયા છે, અને આજે ડ્રીપ ઇરિગેશન અને ખેતીને આને અને એ પરિસ્થિતિ પર આજે ઘણું બધું બદલ્યું છે. અને પ્રવાસીઓ જે દુનિયાભરનો જે પ્રવાસી આવ્યા છે એ ધોવા કરો નરેન્દ્ર મોદી સાહેબને, બરાબર. અને એ મોદી સાહેબે આખું એક વૃક્ષરૂપ આજે કચ્છને એક ઊભું કરી દીધું કે જે ભૂકંપની અંદર અમે સાવ ભાંગી ગયા હતા, એમ થયું હતું કે કાલ કેમ જીવશું, એ સ્થિતિમાંથી કચ્છને આજે આટલું બધું મોટું થયું છે. તો દોવા કરો નરેન્દ્ર મોદી સાહેબને, જે આજે વડાપ્રધાનની સીટ ઉપર બેઠા છે.
વેલજીભાઈ, આપણે સાંભળીએ કે તમે અહીં શિયાળામાં આવો તો કેરીનું જ્યુસ મળી જશે, ઉનાળામાં આવો તો ચણી બોરનું જ્યુસ મળી જશે. આવા તો અનેક પ્રકારના જ્યુસ અહીં બારે માસ મળે છે. આ વિચાર જ આખો નવો વિચાર છે, નવાઈ લાગે તેવી વસ્તુ છે. તો અને આને પાછળ ઘણો બધો સંઘર્ષ રહ્યો હશે. આજે તમે આટલું બધું નામ છે ભૂડિયાનું, તો એના સંઘર્ષ વિશે જાણવું છે, તમારા વિશે થોડું જાણવું છે. ક્યારથી શરૂઆત થઈને કઈ રીતે વિચાર આવ્યો, સૌપ્રથમ એના વિશે જણાવો.
એમ એકંદરે જુઓ તો મેં ઓગણીસો સડસઠમાં મેં સ્કૂલ છોડી દીધી. લેસન કરવાનો સાવ માઠો હતો. તેર વર્ષનો દીકરો હતો ત્યાંથી એક જ મારા બાપાનો એક જ દીકરો હતો. બેન મોટી બધું લગ્ન કરીને મોટી નીકળી ગયો, એટલે ઘરે બાપાને એક અથવારા કરવા માટે, અને આમે લેસન કરતો નહીં, એટલે હું તેર વર્ષનો હતો ત્યાંથી ખેતીમાં આવ્યો. અને ત્યારબાદ ઓગણીસો સડસઠથી હું ખેતીમાં કામ કરું છું. એને આજે આટલા વર્ષો થઈ ગયા, એટલે હું માનું છું પંચાવન છપ્પન વર્ષથી હું ખેતી કામ કરું. પણ એનો સંઘર્ષનો જો જીવનમાં હું તમને થોડામાં ટૂંકમાં વાત કરું તો અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેરની એ એ સાલની અંદર હું અહીંયા ગોળ બનાવતા અમારા બાપાને, પણ ગોળની ચાસણી મને જ જોતા આવડતી હતી. તેથી બાપા ચાસણી ન જોતા, ગોળ બનાવો એટલે મારી કળા થઈ ગઈ એક. પણ તે દિવસે તેર વર્ષનો ચૌદ વર્ષનો છોકરો બનાવતો એટલે માણસોને બધી નવાઈ લાગતી. પણ એ રૂપિયે ગોળ હું ગામડામાં વેચવા જતો, માર્કેટનો મગજ મારો પહેલેથી.
અને મને શરમ આજની તારીખમાં નથી આવતી.
વાહ વાહ વાહ.
ખેડૂતને બે વસ્તુ છે ને, એ શરમ છોડવી જોઈએ.
હા હા.
એક શરમ છોડવી જોઈએ ને એક આળસ છોડવી જોઈએ, તો પૈસાવાળો ખેડૂત થાય જ પોતે, ઓટોમેટિક છે ને.
વાહ.
કંઈ કરવું જ ન પડે, મહેનત તો કરવી પડે. જો શેઠ ખેડૂત શેઠ થયો ને તો જ ના ચાલે, શેઠને એને માલિક જ રહેવું પડે જીવનભર.
હમ. વાહ વાહ વાહ.
તો આ પ્રકારનું ધીરે ધીરે મેં આખું પરિવર્તન કર્યું અને પછી શેરડીની વાવેતરમાંથી હું બીજા કપાસ, આ તે કાલા ને બધા કરતો હતો.
હમ.
એમ ધીરે ધીરે પછી મેં બકાલા ઉપર હું ગયો.
હા.
એટલે બકાલાનું વાવેતર આઠ દસ ટન જ્યાં સુધી ન ઉતરે ને ત્યાં સુધી. પણ મને મારા બાપાએ આ બાર એકર જમીન આપી હતી અને બાપાને કીધું હવે તમે નિવૃત્ત થાઓ અને હું હું આ ખેતીવાડી ચલાવું.
હમ.
પછી મારા લગ્ન પણ વહેલા થઈ ગયા હતા, એટલે અમે સોળ સત્તર વર્ષે, મારા અઢાર વર્ષે મારા ઘરે દીકરો આવ્યો હતો, એ ભગવાને વહેલો દીધો છે.
હા હા હા.
એટલે કહેવાનો વિષય કે નાનપણથી જ આ બધા સંઘર્ષો બધા થયા અને ગરીબ માણસ, અમારા કુટુંબ હામું હામું પણ ગરીબાઈ એટલી જ હતી, સાસુ પરિવારની પણ.
હમ. હા
તો અમે બંને જણાએ એક વખતે સાથે કરી અને ધીરે ધીરે અમે આ પછી બકાલો ઉપર રોકડા ધંધા ઉપર ગયા અને શેરડી વેચી.
હા હા.
શેરડી બનાવતા તો શેરડીને હું ભુજ પહોંચાડતો ને ત્યારે સો રાડાના ખાલી સાત રૂપિયા મળતા.
હમ.
આખું વર્ષ કામ કરી, પાણી પાઈ, એને મોટી કરીને આવી જાડી શેરડી હોય ત્યારે પણ એ શેરડીના મને રૂપિયા એકવીસ મળતા, ત્રણસો રાડા ભુજ પહોંચાડું ત્યારે.
હા.
પણ એ સંઘર્ષમાંથી હું ઊભો થયો છું. પછી ધીરે ધીરે અમે બકાલામાં આવ્યા. બકાલાને ભલે તેદીના જમાના પ્રમાણે ઘોડાગાડી લીધી. પહેલાં એ બળદ ગાડાથી હતા, પછી ઘોડાગાડી લઈને પહોંચાડ્યું. પછી ઓગણીસો ત્ર્યાસીથી મેં ટ્રેક્ટરને પ્રારંભ કર્યો અને ટ્રેક્ટરની લોન લઈ અને મેં ટ્રેક્ટર લીધું અને ટ્રેક્ટરમાંથી પછી હું પ્રગતિ કરતો ગયો અને ધીરે ધીરે મારે અહીંયા બાવીસ એકર મેં જમીન આજુબાજુની લઈ અને બાવીસ એકર જમીન કરી. પછી ઓગણીસો નેવુંની અંદર ત્યાં સુધી આ ખેતીમાં પરિવર્તન કરતા છોકરા મોટા થતા આવ્યા. ત્રણ દીકરા મારા, હું ત્રેવીસ વર્ષનો હતો ત્યારે ત્રણ દીકરા મારા ઘરે રમતા હતા.
હા.
તો એ દીકરા મોટા થયા પછી એને ભણી લીધું. ભણીને પછી ખેતીમાં જ્યારે આવવા માંડ્યા એટલે ઓગણીસો નેવુંની અંદર મેં બીજી જમીન લીધી, પચાસ એકર જમીન. એટલે મારી પાસે સિત્તેર બોતેર એકર જમીન થઈ. એટલે એ પ્રકારે આખો મેં સંઘર્ષ વિચાર્યો ને પછી ધીરે ધીરે એ પાક બધા મગફળીના પાક ને આ ને તે હું રાયડો ને કપાસ કે જે કંઈ કરવાનો એ બધું પાક કરતો હતો. પછી ધીરે ધીરે વિચાર્યું કે આપણે કંઈક ખેતીમાં તો આટલું બધું પરિવર્તન આપણે લઈ આવ્યા, આવડી બધી મોટી ખેતી છે, ઓછા પાણીએ ખેતી કેમ થાય એનો સંઘર્ષ વિચાર મગજમાં આવ્યો. તો ડ્રીપ ઇરિગેશનની વાતો સાંભળતો પણ ડ્રીપ ઇરિગેશન જોવા જાઉં પણ અપનાવું નહીં. તો આવી રીતે ધીરે ધીરે કરીને મેં પરિવર્તન લઈ આવવા માટે વિચાર્યું. અને છોકરા મારા ત્રાણું ચોરાણુંમાં હું ત્યારે ભારતીય કિસાન સંઘનો જિલ્લા પ્રમુખની મને પ્રેસિડેન્ટની જિલ્લાની જવાબદારી સંઘ પરિવારે દીધી. તો ત્યારે જિલ્લાના પ્રમુખ તરીકે ગામડે ગામડે ફરતો, એમ બારે ગુજરાતમાં જવાનું થયું. એટલે મને ખેતીનું બીજું બહારનું જ્ઞાન બહુ મળ્યું કે ભાઈ આ બહારે તો ખેતી આવી થાય છે અને આપે તો ચીલા ચાલુ ખેતી કરી બેઠા છે.
હા હા.
એટલે ડ્રીપ ઇરિગેશનનો આખો વિષય મગજમાંથી આવ્યો કે ડ્રીપથી ખેતી કરી, ઓછા પાણી ખેતી કરી. પછી ખેડૂતોના દીકરા બારે ખેતી સ્કૂલમાંથી આવે તો શું કરે, એને જ્ઞાન તો આપવું પડે ને. ત્યારે મારા ત્રણ દીકરા ત્રણ દીકરા છે આજની તારીખમાં. તો એ મારા દીકરાઓને એટલું કે ખેતીમાં છોકરાઓ પાપ બહુ થાય, આ તો ખાઈ ખાઈને માણસો મરી ગયા છે દવાઓ ખાઈને કીધું. તો આવું મગજમાંથી એને ઠસાયો રાખ્યું, મારા ઘરવાળાને ઠસાયો રાખ્યું.
હા.
એમ કરતે કરતે બે હજારની સાલ આવી.
હમ.
પછી બે હજાર એકમાં પરિવર્તન લઈ આવવા માટે આ ડ્રીપ ઇરિગેશન જે તે અત્યારે અત્યારે ડ્રીપ ચાલી રહી છે. એટલે મેં મેં સીધા દસ હજાર આંબા એક સાથે વાવી દીધા.
હા
દસ હજાર આંબા વાવે એટલે મોટું સાહસ હતું મારા માટે.
હા, બહુ મોટું
તો બૈરાને મને બધાને કે તમે આંબા ક્યાં વેચો, શું કરશો, આ કરશો, તે કરશો, તો બધાને કહું શાંતિ જાળવો. પછી બૈરાએ પણ ગામમાંથી સાંભળી આવે કે આપણે તો બધા માણસો આમ કે તારે કેરી કોઈ નહીં લે, એટલે એને આશ્વાસન દેતો. મેં કહું કાં રાજા મેલમાં ને કાં જેલમાં તું મોજ કરને કીધું, એમ કરીને મોજ કરી કીધું. હે દંપત્ય જીવન કેને કહેવાય? અને ખેતીમાં રોજ કામ કરું ભેગું. મેં ગામમાંથી સાંભળી આવે તને સંભળાવી લેવાનું, મને સંભળાવી દેવાનું, બાકી આપણે કાંઈ નહીં થાય. પછી એ સ્થિતિમાં જ્યારે અમે કેરી વાવી દસ હજાર આંબા અને ત્રીજે વર્ષે અમારા આંબા ચાલુ થઈ ગયા અને oraganic ખેતી, અમે આઠસો બોરી યુરિયા ડીએપી દવા વાપરતો હતો, એ તેદીથી બંધ થઈ ગયેલું, પૈસો બધો ખર્ચો બધો બંધ થઈ ગયો. પછી આંબાને જુઓ ને દસ હજાર આંબાને મેં વેલાવારી શાકભાજી કરી અને મોજ કરી ત્રણ વર્ષ સુધી. હે તો ટ્રેક્ટર ભરતો હતો શાકભાજીના, એમ કરીને મારી રોજી રોટી ચલાવી અને પરિવારને હિંમતમાં રાખ્યા. અને પછી આ કેરી જ્યારે ઘણી બધી ઉતરીને એક ઝાડમાં એક કિલો ઉતરે તો દસ ટન રોજની થાય, નાખવી ક્યાં?
હા.
પછી એના વેચાણ માટે મેં દિલ્હી સુધી વેચાણ કર્યા, જુદી જુદી માર્કેટોમાં વેચાણ કર્યા, રાજકોટ, મોટા મોટા શહેરોમાં, અમદાવાદ, સુરત, બધે. સાંજે બોક્સ એને ટ્રાન્સપોર્ટમાં નાખી દઈને ગમે તે કરીને એને માર્કેટ કરતા. એક દીકરાને છે દિલ્હી મેં પહોંચાડ્યો, આ રમેશ કરીને દીકરો છે, તો એ દીકરાને મેં દિલ્હી ઉતારી.
ઓ.
રોજની ચાર ટન અહીં દિલ્હી ચડ્યો. અહીંયા સાત રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા કેરીને મળે, ત્યાં વીસથી બાવીસ રૂપિયા તે દિવસે મળતી હતી બે હજાર ચાર પાંચમાં. તો ત્યાં મેં કેરી વેચીને મને આનંદ એ આવ્યો કે મારા છોકરાને મેં ભણાવ્યો નથી, પણ છોકરાને માર્કેટ કરતા શીખાડ્યા.
વાહ.
એટલે એ મેં મોટું જ્ઞાન દીધું. એવી રીતે ત્રણેય છોકરાઓને આખું જુદી જુદી સમય કે તું આની કરો મહેસાણા પહોંચી ગયા, તું આની કરો વિશ્વનગર પહોંચી, આની કરો અમદાવાદની ગાડી ભરી લે, એમ કરીને બે હજાર પાંચ સુધી. પછી વિચાર્યું કે ભાઈ આને પ્રોસેસ યુનિટ નાખીએ તો તો ડૉક્ટર અશોક શાહ વલસાડવાળા છે, અત્યારે વલસાડ પોતે નિવાસસ્થાન છે, અને એ ડૉક્ટર સાહેબનો મને પરિચય થોડોક કિસાન સંઘમાં એ માર્ગદર્શન oraganic ખેતીનું દેતા કે ગાય આધારિત ખેતી કેમ કરવી, તો એને કારણે મારા નંબર હતા. અને પછી મેં એની સલાહ લીધી અને મને આ પ્રોસેસ યુનિટની એક સલાહ દીધી. અને ત્યારે વલસાડ બાજુ જે ફેક્ટરી હતી એ બધી જોવા ગયા. એટલે પછી મેં ધીરે ધીરે મેં પછી મેં ફ્રોઝન કરવાનો રસનો મેં વિચાર કર્યો. એ એમાં તો ખર્ચો બહુ હતો, પહેલાં મશીનરી બહુ મોંઘી થાય, તો મેં ઘરે કેરીનો રસ રાખ્યો. ફ્રોઝનનો લાયસન્સ કોઈ પણ અહીંયા હતું જ નહીં, એટલે ફ્રોઝનનો રસ મેં ઘરે રાખ્યો મારા ફ્રીજમાં, મારા ભાઈના ઘરમાં ફ્રીજમાં, ડીપ ફ્રીજમાં. તો રસ ગમે ત્યારે ખાવ તો એવા ને એવો સ્વાદ હોય. એટલે વિચાર આવ્યો કે હવે આ રસને તો ફેક્ટરી કરવા જેવી છે. તો મેં ઘરે કોલ્ડ રૂમ ન બનાવ્યો, વાડી બનાવ્યો. વાડી બનાવ્યો, હું હોટલની ચા નહીં પીવું એટલે એને વેચાણ કરવા માટે મેં હોટલ બનાવી નાખી. પચીસ લાખ રૂપિયાની લોન લીધી બેંક ઓફ ઇન્ડિયામાંથી. હે તો એ લોન લઈને એ આસ્તે આસ્તે ધીરે ધીરે બપોર રોટલાનો ટાઈમ થાય એટલે બધા હોટલમાં કામ કરવા માટે જેટલા ઘરના એટલા, અને એ પ્રકારે અમે હોટલ ચાલુ કરી દીધી. બાકીનો સ્ટાફ રાખ્યો થોડો યાદો, અને એ કેરીનું વેચાણ મેં ચાલુ કર્યું. કેરીનો રસનું ચાલુ કર્યું, એની સાથે આમળા ચાલુ કરે, આમળા મારી વાડીના હતા તો લીંબુ ચાલુ કરે. પછી ધીરે ધીરે આની ડિમાન્ડ થવા માંડી. પહેલે વર્ષે મેં સાત ટન કેરી રસ કર્યો અને એમાંથી ત્રણ ટન વેચાણો, ચાર ટન મફત ખવડાવી દીધો હોટલમાં માણસોને ખવડાવ્યો. રોગો ખેડૂતનો દીકરો મોજ કરાવે બધાને, એમ જ કરો, એમને મફત ખવડાવ્યો.
હા. એમ નામ. હા.
તો આ વસ્તુ કેમ કે પાછી નવી સિઝન બીજો કરવો પડે, એટલે બીજે ટને બીજે વર્ષે મેં સાત ટન સાત ટન બદલે દસ ટન કર્યો, વધારાને જ કર્યો. ક્યાંક તો માર્કેટ થશે ને કીધું. એમ કરીને તો સાત ટન વેચાણો, ત્રણ ટન તોય રહ્યો, એ ત્રણ ટન વેચાણ પાછું ફ્રી હવે હોટલમાં ખવડાવી દી. વિષય ત્યાં કે એ ધીરે ધીરે કે આજે મારે કને સો ટનની કેપેસિટી છે.
હું વસ્તુ ત્યાં છે કે જે આ મારા કોઈ બી રસની અંદર એસન્સ, કલર, ફિઝિયોરિટી આવતી જ નથી સાહેબ. અને એ આની અંદર નાખવાનું મનાય છે. નકર ભૂડિયા મેં છોકરાઓને કીધું, છોકરાને નામે જ બધા લાયસન્સ લીધા. તો એ લાયસન્સ જ્યારે બે હજાર છ માર્ચ મહિનાની ત્રીસ તારીખે મેં ચાલુ કરી એ હોટલને બધું, ત્યારે છોકરાઓને એ જ કહ્યું, જેથી પાપ કરવું હોય ને તેથી આ ભૂડિયા લાખીને કાઢી નાખજો માથેથી કીધું.
વાહ.
આ માણસ પ્રજા છે ને, આ ખાઈ ખાઈને મરી જશે, એના માટે આપે આપે ખેડૂતના દીકરા છે, આપણે ધર્મ બજાવવું છે. તિલક મારા રામનું કાઢું છું, હું રામ ભક્ત છું, જે છે કહું. રામ મંદિરનો હું ટ્રસ્ટી છું, મારો ગુરુ તો નિવૃત્તિ આશ્રમ અહીંયા કુકમાં છે, ત્યાં ભોજનાલયનો ટ્રસ્ટી છું. ખવડાવું છું બધાને, મોજ મજા કરાવું, બસ માંદું થાય ને દવા કરી દઈ. એ સેવાનું મારું ક્ષેત્ર છે. મને કોઈ સ્વાર્થ છે નહીં આની અંદર. મને મનુષ્ય તરીકે જન્મ મળ્યો છે અને તેમાં ભારતમાં મળ્યો, તેમાં કચ્છમાં મળ્યો, એમાં વળી અવતાર મને ખેડૂતનો મળ્યો છે. હું ભગવાનની કૃપા માનું છું કે મને ખેડૂત ન બનાવ્યો તો હું શું કરત કીધું.
વાહ. વાહ.
હે તો આ ખેતીને મેં બદલાવી એને આજે બે હજાર એકથી આજે બે હજાર ત્રેવીસની વાત કરું તો આ ત્રેવીસ વર્ષની અંદર ઘણો બધો વિષય આવી જ ગયો છે. અને મેં બધું ઘણું બધું શીખ્યું મેં મારી વાડીથી જ કે ભાઈ આપણે યુરિયા ડીએપી નાખવું જ નથી. શું કર્યું તો ગોબર, ગૌમૂત્ર, ખાટી છાશ. પછી હમણાં કેટલાક વર્ષો ત્યાં હું દૂધ, ગોળ ને ગૌમૂત્રનો વપરાશ કરાવું છું. એનો તમને હું દાખલો દઉં તો ઘણા ખેડૂતો મને પૂછપરછ કરે, એટલે હું જાહેર ક્ષેત્રમાં જ્યારે જુનાગઢ કે એ બાજુ જતો હોઉં ત્યારે વિષય આવતો હોય તો એ ઘણા ખેડૂતો મારા નંબર બધાને દઉં કે બપોર પાછળ મને ફોન કરજો, કંઈક તમને માર્ગદર્શન દઈશ. તો દૂધ, ગોળ અને ગૌમૂત્રનો આ વિષયની પ્રચાર થયો. છેલ્લી બાકી ભરતભાઈ આજે ચાર વર્ષ પહેલાની વાત કરું તો ચાર વર્ષ પહેલા મને ભરતભાઈ પાસે પણ મારા નંબર હતા, તો એને કે વેલજીભાઈ મારી કેરી નથી થઈ ત્રણ વર્ષ થયા કે, તો મેં કેમ નથી થતી? તો મેં કીધું દૂધ, ગોળ ને ગૌમૂત્ર તમે આ રીતે છાંટો અને તમારી કેરીના ગાડા ભરાશે. અને એ માણસે પછી મારી મંજૂરી લીધી. તમે અત્યારે આખા ભારતની દુનિયાભરમાં એ માણસ પ્રચાર કરેલો. તો મારી મંજૂરી એટલા માટે લીધી કે વેલજીભાઈ તમે પ્રચાર કેમ નથી કરતા? ભાઈ ભાઈ મારું હું માપસર જીવન છે મારું, હું ખર્ચા ન કરી શકું. તો આ પ્રકારે મારો વિષય. મને કે તમે મંજૂરી દો, મેં તમને મંજૂરી તમારે નામે ભલે ભલે કરજો કીધું, મને કોઈ વાંધો નથી. મને રોટલો દોઢનો ખર્ચો છે એ ઘરે મળી જાય રોટલો, બરોબર, સ્વર્ગમાં જીવ છું કીધું. હે દસ પોત્ર છે, હે ત્રણ દીકરા, ત્રણ દીકરાને વાવ, બીજું શું જોઈ કીધું. મા બાપ બધા એ સમય અનુસાર મોટી ઉંમરે સો વર્ષે ને પંચાણું વર્ષે ગયા, તો અમે બે જણા સાદાઈથી જીવી છીએ અત્યારે. મારું કામ એ છે કે જે ભારત દેશની અને દુનિયાભરની જે પ્રજાને કેમ સારું ખાવાનું મળે એને કોશિશ અને પ્રયત્ન હું વહેલેથી વિચારતો હતો. એટલે એ વિચાર મારા પરિવારને પણ પાંચ વર્ષ મને સમજાવતા લાગે. પણ આજની તારીખમાં ખેડૂતો એમ કહું છું, તમે આવતીકાલે તમને ખેતી તમારી બદલાઈ દો, એટલી શક્તિ મારા વિચારોમાં આવે છે અત્યારે. એ બપોર પાછળ ત્રણથી છ કદાચ ભારતમાં કોઈક દેતો હશે તો મને ખબર નથી, પણ બપોર બાદ ત્રણથી છ દરરોજ ખેડૂતને માટે મારો નંબર એક જ છે, ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. હિન્દી ભાષા તો થોડી થોડી બોલતા આવડે, બાકી ભણ્યો નથી એટલે દંડ રહ્યો, પણ ભગવાને બોલતા શીખાડી દીધો છે. મુદ્દો ત્યાં છે કે એ ખેતીને શું શું જોઈએ છે એ સમય અનુસાર. આજે આંબાના બગીચા તમને મચ્છર માખ નહીં મળે અહીંયા. હમણાં દૂધ, ગોળ, ગૌમૂત્ર અને અંદર છાણ નાખ્યું છે અને આ અને ગાંગડાવાળી હિંગ નાખી છે. તો ગાંગડા હિંગને છાણ અમે ગૌમૂત્ર નાખી છે પંદર લીટરના પંપમાં, તો પંદર લીટરનો પંપ છે, એમાં ગોબર નાખી છે જો જરૂર પડે તો, પણ દૂધ અઢીસો ગ્રામ તાજું, સો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ ગૌમૂત્ર. અને આપણે એમ થાય મચ્છર માખ વધુ આવ્યા છે તો હિંગના ગાંગડાવાળી હિંગ હોય એ લઈ લેવાની એક કિલો, પાંચ લીટર પાણી એની અંદર નાખી ચોવીસ કલાક હલા પલા પલાળી અને એને ગાળીને માત્ર સો ગ્રામ પાણી એની અંદર નાખી દો એટલે મચ્છર બધું સાફ થઈ જાય.
વાહ.
એનાથી વધારે આપણે કે વધુ જીવાત આવે કે કાંઈ આવે, મધ્યો લોહી પીતો હોય, મધ્યો બહુ આવે આની અંદર, તો અઢીસો ગ્રામ તમે તાજો પોદરો અંદર હલાવી નાખી દો મિક્સ કરીને અને પૂરું થઈ ગયું.
હા
હજી એમાં છેડું છે કે અત્યારે છાણાની રાખ છે ને, રાખ, એને હું ખેડૂતોને કહું છું, મારા દીકરાને કહ્યું કે છાણાની રાખ હજી ઉમેરજો ત્રણ ચમચી માત્ર પંપની અંદર.
હા વાહ
દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગાંગડાવાળી હિંગ, પછી એને તમને જોઈ તો પોદરો તાજો નાખો અને ત્રણ ચમચી રાખ નાખો.
વાહ
રાખની તાકાત એટલી બધી છે કે તમારે ક્યાંક બી જીવડા તમારા ઘરમાં નીકળે ને એક ચપટી રાખ બહાર નાખજો, જીવડો બધો જમીનમાં લઈ જશે, ભાગી જશે.
હા
એની સુગંધની મચ્છર માખ નહીં આવે. એટલે આ મારા જીવનના બધા અનુભવ છે. ભણ્યો નથી પણ ઘડતર બહુ કરી છે.
વાહ વાહ વાહ. તો અને
એટલે વિષય ત્યાં છે કે જે આ સ્થિતિમાંથી હું બહાર આવ્યો છું એટલે ખેડૂતોને માર્ગદર્શન તો તમને રૂપિયા વાળું થવું તો મારો ભરોસો કરજો કીધું.
વાહ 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 વાહ
આમ બોલું છું. હે, મને કોઈ સ્વાર્થ નથી, રોટલો દોઢ જોઈ છે. આ મારો ખેડૂત જ્યારે સુખી થશે ત્યારે દુનિયા બદલી જશે આખી.
વાહ વાહ વાહ.
તમે જોજો એને, તમને દવાખાને નહીં જવું પડે. દવાખાને જાઉં છું, હોસ્પિટલ બને ત્યાં હું જાઉં છું, પણ હું તાલી ન મારો, કેમ કે એ તો માંદા માની માટે મારે માટે તો છે નહીં.
હા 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 હા
તમને કેમ લાગે છે એ બીમાર માણસ માટે સ્વર્ગ છે?
હા હા
હે, દરિદ્ર નારાયણ દેવ બિચારા ત્યાં બેઠા છે, એની બિચારા ડોક્ટરો કામ કરે છે. પણ એ માંદો માણસ ન થાય તો ગાય આધારિત કૃષિ કરવા વગર ભારતને અને ખેડૂતોને, દુનિયાના ખેડૂતોને છૂટકો નથી.
વાહ. વેલજીભાઈ, તમે જે વાત કરી કદાચ અનેક લોકો માટે અત્યારે જે છે પ્રેરણારૂપ બની જશે. અને કહેવાય છે કે સંઘર્ષ અને સાહસનો સરવાળો કરો તો સફળતા મળતી હોય છે અને સફળતામાં જો સેવા પડે તો સુખ મળતું હોય છે.
તમારે જેવી વ્યક્તિ આજે જુવાન વર્ગ આજે રાજકોટથી તમે અહીંયા આવ્યા છો તો હું તમને અભિનંદન દઉં કે મને આખા આખી દુનિયા પહોંચાડ, મને કંઈક મીડિયા વાળા પહોંચાડી દીધો. પણ વસ્તુ ત્યાં છે કે જે પહોંચ્યું અને જે કર્યું છે ને એ મારા જીવનમાં વણાયેલું પડ્યું છે.
વાહ
ઘણા એમ કહે છે વેલજીભાઈ તમે લીખીને દો, મેં લેસન જ નથી કર્યું, લીખીને શું દઉં કીધું, હજી સહી માન માન કરું ગુજરાતી કીધું,
વાહ વાહ
ચેકમાં સહી કરવાનો આવે તો માન માન કરું, પણ મારી સ્વભાવ છે કોઈને છેતરવો નહીં આપણે, અને આપણે છેતરતો હોય ને એને દૂર થઈ જવાનું, બરોબર.
વાહ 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 વાહ
બાકી ઈશ્વરને કીધું મને આપણે આમને સારું રાખીને, ઈશ્વર જ્યારે આ સૂર્ય ચંદ્ર છે ને એટલે આ ભારતના ત્રણ ઋતુ છે, એ ત્રણ ઋતુનો ઉપયોગ કરે ને આ માર્કેટ યાર્ડોની અંદર માલ સમાય એમ નથી.
વાહ.
આ પરિસ્થિતિ અત્યારે માર્કેટ યાર્ડમાં જુઓ છો, દૂધ ગોળનો પ્રયોગને કારણે આજે ખેડૂતો રાજી રેડ પડ્યો છે, એટલું ઉત્પાદન વધી ગયું, પચીસ ટકા ઉત્પાદન વધ્યું છે.
હા હા
સરેરાશ જુઓ કેટલું વધશે કે હે. હું એ જ કહું છું, આ આની અંદર તો કાંઈ નહીં આવે. તમે જુઓ આ કેરીની અંદર હમણાં આજે છે ને આ બધી જ કેરી લાગી જશે, આ બધી આ બધી મોટી કેરી થશે હમણાં અઠવાડિયે પાછળ આવશો તો બધી જ કેરી લાગેલી હશે.
હા હા હા
કહેવાનું વિષય કુદરત એનું કામ કરે છે, આપણે પ્રયાસો કરવાના છે.
હા વાહ
પણ આપણે જે જીવાત આવી જાય, કાંઈ આવી જાય તો એ ના આવે એની આપણે બધાને પ્રયત્ન કરો. સમય અને સમય એનો સાચવો પડે, બિયારણ સાચવું પડે. દાખલા તરીકે શાકભાજી છે, તમારા ઘરની અંદર જે કંઈ વસ્તુ આવે, સવારે દૂધ જોઈ છે, શાકભાજી જોઈ છે, અનાજ જોઈ છે, કઠોળ જોઈ છે, ફળ ફૂલ જોઈ છે, આ બધું જ અંતે ખેતીનું છે. તો જુવાન વર્ગને કે તમે આવી બધી ચીજો તમે વાવો અને એ તમે જાતે માર્કેટ કરો, સારી સારી સોસાયટીમાં જાઓ, પ્રજા તમને ફોન કરીને તમને બોલાવશે, આ ચીજ તમે વાવો ને આટલી અમને જોશે. તો આ પ્રકારના દિવસો હવે બહુ દૂર નથી, સમય આવી ગયો છે. શહેરોના લાખો માણસો અંદર, કરોડો માણસો હવે ભેગા થઈ ગયા છે, પણ એને ખોરાકી તો અંતે ગામડામાંથી જ હશે. એનું એનું ચેનલ બને અને ગુજરાત સરકાર કે ભારત સરકારની ચેનલ સાથે કોઈ વ્યવસ્થા હવે ગોઠવે શહેરોની અંદર કે ગામડાની વસ્તુ જે છે, ખેડૂતને સમય નથી પણ ગામડાની વસ્તુ ઉત્પાદન થાય અને આવી સારી ચીજ ગાય આધારિત કૃષિની એક ઠેકાણે કે બે ઠેકાણે કે પાંચ ઠેકાણે મોટા મોટા શહેરોમાં પોતાની રીતે માર્કેટ થાય તો મને લાગે છે આવતા દિવસોમાં આખું ભારત બદલી જશે અને ગુજરાતનું તો પહેલું બદલશે. કેમ કે ગુજરાતે જ ભારતને ઘણું બધું જ્ઞાન દીધું છે. ભારત આખા દેશની અંદર આટલું ને આટલું કામ કરે, પણ સજીવ ખેતીનો પ્રચાર મોટામાં મોટો અહીંયાથી ગુજરાતમાંથી પ્રચાર થયો. એમાં કચ્છ જિલ્લામાં અમારા જેવા અને મનોજભાઈ સોલંકી જેવા એ પ્રચારમાં કામ કરી રહ્યા છે. અને મોદી સાહેબે તો સીએમ હતા ત્યારે કૃષિ મેળો કચ્છની અંદર પેલો પચીસ પાંચ બે હજાર પાંચમાં હું એને આમંત્રણ દીધું હતું અને કૃષિ મેળાનું ઉદ્ઘાટન એને કર્યું હતું. અને કે સાહેબ તમે કૃષિ મેળો કરો ને ડ્રીપનો પ્રચાર કરી આપે અને ગાય આધારિત કૃષિનો પ્રચાર કરી, અને એને કારણે કચ્છ આખું બદલી ગયું છે. અને મને આનંદ એ છે કચ્છનો ખેડૂત કોઈ આપઘાત નહીં કરતો હોય. હે એમાં મારા વિચારો ખાલી મેં ગામડે ગામડે ફરીને આજે નવસો સવા નવસો ગામડા છે, એકદમ કચ્છ આખું બદલ્યું. ખાલી એક બાપો હાકલ કરે અને બધાય કામ કરે એમ એમ ભારત સરકારની અંદર આજ બેઠેલા મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે ગુજરાતને આખું બદલાવ્યું, અત્યારે આખું ભારત બદલી રહ્યું છે અને દુનિયા જોઈ રહી છે, આપણે બધા જોઈ રહ્યા છીએ.